જેતપુરમાં ગેરકાયદેસર ફટાકડાનું ગોડાઉન ઝડપાયું હતું. મળતી માહિતી મુજબ, ધોરાજી તાલુકાના સુપેડી ગામના કારખાના માલિક જેતપુરના નવાગઢ વિસ્તારમાં બળદેવધારમાં શિવાલય વેર હાઉસમાં મહાદેવ ઇન્ડસ્ટ્રી ગોડાઉનમાં ફટાકડા બનાવવાનું કારસ્તાન ચાલી રહ્યું હતું. આ ગોડાઉનમાં કોઈપણ પ્રકારનું લાયસન્સ ના હતું અને પરવાના વગર ફટાકડા બનાવવા માટેનું જુદા જુદા કેમિકલ અને રો મટીરિયલ્સ રાખવામાં આવેલા હતા. આ કેમિકલ અને રો મટીરિયલ્સમાંથી ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. આ કારખાનામાં રાજકોટ ગ્રામ્ય એસઓજીએ રેડ કરી હતી. રૂપિયા છત્રીસ હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ કબજે કરી સાહિલભાઈ મુકેશભાઈ રામોલિયા, શ્યામુ હકીમીસિંહ કુશવાહ, દેવેન્દ્રભાઈ અરવિંદભાઈ માથુર અને કારખાનાના માલિક જિગ્નેશભાઈ પરસોત્તમભાઈ વિરમગામની ધરપકડ કરી હતી. તો ગેરકાયદેસર ફટાકડાનું કારખાનું ઝડપાતા જેતપુરના તંત્ર પર સવાલો ઉઠવા પામ્યા છે અને જેતપુર મામલતદાર તેમજ પોલીસ મીઠી નીંદરમાં હોય તેવું જોવા મળ્યું છે.